જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં ઘણા લાંબા સમયથી ખાલી પડેલ જગ્યાઓમાં ઉચ્ચ કક્ષાના એમબીબીએસ ડોક્ટર અને એમડી ડોક્ટર ભરવાની માગણી સાથે મેંદરડાના વતનીઓએ અને લોકોએ મોટી સંખ્યામાં આરોગ્ય કેન્દ્રમાં એક આવેદનપત્ર આપી જણાવ્યું કે મેંદરડા ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઘણા લાંબા સમયથી જ એમબીબીએસ ડોક્ટરની જગ્યા કાયમી ધોરણે ખાલી પડેલ છે, તે કાયમી ધોરણે ભરાય અને શહેરમાં છેલ્લા 7 મહિના અહીંયાથી આ જગ્યા પર ડૉક્ટરની ભરતી નથી કરવામાં આવીને જુનાગઢ જિલ્લાના મેંદરડા એ સાસણનો પ્રવેશદ્વાર છે ને જાહેર રજાઓમાં, તહેવારોમાં મેંદરડા સાસણ ફાર્મ હાઉસમાં ફરવા માટે, સ્કૂલ વેકેશન તેમજ શીત દર્શન માટે અને તેમજ લગ્ન સિઝનમાં પણ લાખો પ્રવાસીઓ દર વર્ષની જેમ અહીંયા આવતા હોય છે અને મેંદરડા ખાતે આવા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટરો બધા ડેપ્યુટી પેશન્ટમાં ફરજ બજાવે છે અને મેંદરડાના નાગરિકો એનું એવું કહેવું છે કે આ હોસ્પિટલની અંદર જ્યારે જ્યારે પણ સારવાર દરમિયાન અલગ અલગ ડૉક્ટર ફરજ પર હાજર હોય, એમાં પણ કેટલા ડૉક્ટરની સારવાર લેવાની મેંદરડાના લોકોને ઉગ્ર રોષે ભરાય છે અને લોકોની માંગ ઉઠી છે કે મેંદરડા તાલુકામાં તાત્કાલિક એમડી ડૉક્ટરો અને એમબીબીએસ ડૉક્ટરને મૂકવા સાથે માંગ કરવામાં આવી છે. જો આવનારા દિવસોમાં ડૉક્ટરની ટીમ મૂકવામાં નહીં આવે તો જલદમાં જલદ આંદોલન કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
તાલુકા હેલ્થ કચેરી.
એક્સિડન્ટ બહુ કોસ્ટ તો છે જ. એક્સિડન્ટ બહુ કોસ્ટ છે. એનું કોઈ ઓરલ પેન્ટ બી આવે છે. મને
આનંદ.
અને આજે તો બાળકોના ડૉક્ટર આવ્યા નથી. કાલે કે જો અમે દેખાડી દેવા.
એમને રાખવાનું છે, આરોગ્ય કમિશનર સુધી પહોંચાડવાનું છે તમારા માધ્યમથી. એમને રાખવાનું છે, આરોગ્ય કમિશનર સુધી પહોંચાડવાનું છે તમારા માધ્યમથી.
મેંદરડા તાલુકાના પ્રાણ પ્રશ્ન જીપીએસસી અને ક્વોલિફાઈડ ડૉક્ટરોની જગ્યાઓ ઘણા સમયથી ખાલી પડે, એના માટે સર્વદલીય બેઠક અને ગામના સમસ્ત સામાજિક આગેવાનો સાથે રહીને આ પ્રશ્નને ઉકેલવા માટે રોગી કલ્યાણ સમિતિ દ્વારા, પદાધિકારીઓ દ્વારા ઘણી રજૂઆતો થઈ, પણ મેંદરડા તાલુકાને જીપીએસસી પાસ ડૉક્ટરો મળતા નથી. આ તાલુકો સાસણગીર એશિયાટિક લાયનનો વિસ્તાર હોય, પ્રવાસીઓની સંખ્યા પુષ્કળ પ્રમાણમાં હોય. 2022-23 કે 23-24માં વર્ષમાં પર ડેની 300 પેશન્ટની ઓપીડી હોય, તે યુપીએસસી જીપીએસસી પાસ ડૉક્ટરો ન હોય, બોન્ડેડ ડૉક્ટરો અથવા સંખ્યાઓ ખાલી હોય, એને કારણે અત્યારે 170થી 80ની ઓપીડી લગી પહોંચી ગયું છે, જેને કારણે પ્રવાસી અને અહીંના સ્થાનિક દર્દીઓને અતિ હેરાનગતિથી જિલ્લા મથકે જવું પડે છે. તો અમે એક આવેદનપત્ર સાથે બધાએ મળીને આપ્યું છે કે નજીકના તાલુકાઓમાં ત્રણ ત્રણ જીપીએસસી ડૉક્ટરો હોય, બે બે ડૉક્ટરો હોય અને એક મેંદરડાની અંદર જ એક પણ જીપીએસસી પાસ ડૉક્ટર ન હોય, તો ખરેખર તો આમાં એવું વિચારવાનું થાય કે આ તાલુકો કોઈ ઓરમાયો છે કે શું? તો અમારી એક નમ્ર વિનંતી છે આ તંત્રને અને આ અમારી લોકોની માગણી એવી છે કે કાયમી માટે જીપીએસસી ડૉક્ટર અને સારું આરોગ્ય આ તાલુકાને મળે એના માટે અમે તત્પર છીએ. આવતા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે કે આંદોલનના માર્ગે જવું પડશે તો પણ અમે જશું. વધારે કાંઈ નહીં કહેતા, આમાં વહેલામાં વહેલી તકે કામગીરી થાય એવી અપેક્ષા છે.
આજે મેંદરડાનો જે અહમ અને પ્રાણ પ્રશ્ન છે એ મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેંદરડા ગામ વતી તમામ મેંદરડા તાલુકાના આગેવાનો, મેંદરડા તાલુકા પંચાયતના પ્રમુખ, મેંદરડા ગ્રામના સરપંચશ્રી, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખો અને વિવિધ પાર્ટીઓ અને વિવિધ સંગઠનોના હોદ્દેદારો દ્વારા આજે મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક આવેદનપત્ર આપી અને આગામી દિવસોમાં આ આવેદનમાં માંગણી મુજબ જો મેંદરડા તાલુકાને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખાલી પડેલી જગ્યાઓ નહીં ભરવામાં આવે તો ના છૂટકે આવતા 10 દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડે એમ છે. એ અનુસંધાને આજે એક આવેદનપત્ર આપ્યું છે અને હાલની વિગત, કેટલા ડૉક્ટરો હાજર છે, કેટલી જગ્યાઓ છે અને કેટલા સ્ટાફ હાજર છે એની વિગત નીચે મુજબ છે. અધિક્ષક વર્ગ 1 ખાલી જગ્યા, તબીબી અધિકારી વર્ગ 2 ખાલી જગ્યા 3, ડેન્ટલ સર્જન વર્ગ 2 0, એક્સરે ટેકનિશિયન વર્ગ 3 1, લેબોરેટરી ટેકનિશિયન વર્ગ 3 0, એક પણ ખાલી નથી, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3 0, સ્ટાફ નર્સ વર્ગ 3 0, ઓપ્થોલ્મિક આસિસ્ટન્ટ વર્ગ 3 1, ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ 3 0, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 0, સિનિયર ક્લાર્ક વર્ગ 3 0, ડ્રાઈવર વર્ગ 3 0, પટ્ટાવાળા વર્ગ 4 0, વોર્ડ બોય વર્ગ 4 0, આયા વર્ગ વોર્ડ 4 0, ડ્રેસર વર્ગ 4 0, સ્વીપર વર્ગ 4 0, પાર્ટ ટાઈમ સ્વીપર વર્ગ 4 0, પાર્ટ ટાઈમ વોચમેન વર્ગ 4 0, એટલે કુલ સરવાળો 30 મંજૂર અને ભરેલી જગ્યા 24, 6 ખાલી. અને આના વિશે થોડીક વિસ્તૃત માહિતી એ આપી દઉં કે આવડો મોટો તાલુકો હોય અને આ તાલુકો પ્રવાસન તાલુકા તરીકે સરકારશ્રીએ ફાળવેલો હોય, પ્રવાસીઓ દેશમાં વિદેશથી આ પ્રવાસીઓ આવતા હોય અને લોકોને પારાવાર આરોગ્યને લગતી મુશ્કેલી થતી હોય, એના અનુસંધાને હાલમાં જે ડૉક્ટર વિહોણી મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય એમાં ઓપીડીની સંખ્યા વર્ગ વાઇઝ અને વર્ષ વાઇઝ નીચે મુજબ છે. ગત ફેબ્રુઆરીમાં 6330 ઓપીડી હતી, એ માર્ચમાં 5321 થઈ છે. એટલે વર્ષ 2023-24માં ઓપીડીની સંખ્યા માતબર રીતે ઘટી છે. એનું માત્ર અને માત્ર કારણ અહીં કાયમી ડૉક્ટરની નિમણૂક ન હોય, એને અનુસંધાને આજે આ આવેદનપત્ર આપેલું છે. અમારી મેંદરડા તાલુકાની અને મેંદરડા ગામની આ લાગણી અને માંગણી છે કે આગામી 10 દિવસમાં કાયમી ડૉક્ટરની નિમણૂક ન થાય તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે અહીં આજ પ્રીમાસિસમાં હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પ્રતિક ઉપવાસના ધોરણે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડે એમ છે. અને વિશેષમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચશ્રી આપને વિગતવાર બાઇટ આપશે.
Ahmedabad Veraval Vande Bharat express train तथा वलसाड दाहोद एक्सप्रेस ट्रेन को हरी झंडी दिखाकर प्रस्थान कराने की कृपा करें। આદરણીય પ્રધાનમંત્રી શ્રી લીલી ઝંડી આપશે. આપણે સૌ અહીંયાથી આગળ ગયા. આ ઐતિહાસિક ક્ષણે અરે અહીંયાથી આ વિકાસ કાર્યોનો પ્રારંભ થઈ રહ્યો છે.
તાજેતરમાં જ જુનાગઢ શહેરમાં Vande Bharat semi high speed express train એટલે કે મેક ઇન્ડિયાના સૂત્ર સાથે સંપૂર્ણપણે ભારતમાં તૈયાર થયેલ ટ્રેન છે અને સૌ પ્રથમ 15 ફેબ્રુઆરી 2019માં ટ્રેન આ શરૂ થઈ હતી અને આ ટ્રેન પ્રથમ શતાબ્દી એક્સપ્રેસ તરીકે ઓળખાતી હતી અને હવે જનરલ રેલ જેવા સ્વરૂપે સેવા આપતી હતી અને તેમાં અનેક સુવિધા સાથે સ્પીડની પણ કમી હતી ને જ્યારે ભારતીય જનતા પાર્ટીના માં જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સિંહાસન ઉપર બેઠા ત્યારથી જ અલગ અલગ યોજનાઓ બહાર પાડવામાં આવી હતી.
Veraval Ahmedabad Vande Bharat train દ્વારા પવિત્ર સોમનાથ મંદિરે આવતા દર્શનાર્થીઓનો સમય દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક ક્ષેત્રોને જોડશે, જેથી આર્થિક પ્રગતિના માર્ગ પણ બહોળા થશે. સ્ક્રીન્સ ઉપર આપણે જોઈ રહ્યા છીએ આ દ્રશ્યો, જ્યાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી લીલી ઝંડી બતાવીને અને સાથે જ વલસાડ દાહોદ એક્સપ્રેસ ટ્રેન પણ પ્રસ્થાન થઈ ચૂકી છે.
ત્યારે સરકાર દ્વારા આવી એક ટ્રેનને પણ અલગ લુક આપી અને વિદેશોની ધરતી પર દોડતી ટ્રેનોને લુક આપી નવા રંગરૂપ સાથે સંપૂર્ણપણે ભારતમાં તૈયાર કરવામાં આવી હતી ને તેને નામ આપવામાં આવ્યું હતું વંદે ભારત એક્સપ્રેસ.
ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય પ્રધાનમંત્રી શ્રી. ये नया भारत है, विकसित भारत बनाएंगे, यही संकल्प है।
વંદે ભારત એક્સપ્રેસ અને ભારતીય રેલવે દ્વારા સંચાલિત માધ્યમથી લાંબા અંતરની semi high speed superfast express સેવા આપી સમગ્ર ભારતમાં દોડતી વંદે ભારત ટ્રેનને આજે ગુજરાતના પનોતા પુત્રના આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સોમનાથ, વેરાવળ અને અમદાવાદ સાબરમતી વચ્ચે દોડનાર નવી વંદે ભારત ટ્રેનના વર્ચ્યુઅલી શુભારંભ કરાવ્યો હતો અને
मां भारती को समर्पित प्रत्येक संकल्प है। ये नया भारत है जो विश्व कल्याण के लिए शांति दूत भी है, तो मानवता के दुश्मनों के लिए यमदूत भी है। जिनकी रगों में दौड़ता है गर्व सिंदूर, आंखों में छलकता है राष्ट्रभक्ति का नूर, ऐसे समर्थ राष्ट्र पुरुष भारत के माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को आइए जोरदार तालियों के साथ आमंत्रित करते हैं अपने बहुमूल्य मार्गदर्शन के लिए।
ગુજરાતને વધુ ટ્રેનની એક વધુ એક ભેટ આપી હતી અને અતિ આધુનિક ટ્રેન સેવા સોમનાથ, ગિરનાર, સાસણ અને ગીર જેવા પ્રવાસન સ્થળે મુલાકાત લેનારા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ માટે ઝડપી, આરામદાયક અને સુખદ મુસાફરીનો અનુભવ પ્રદાન કરશે અને ગુજરાતના પ્રવાસન ક્ષેત્રે માટે એક મહત્વપૂર્ણ ભેટ આપી.
आओ अहमदाबाद वेरावल वंदे भारत एक्सप्रेस ट्रेन तथा वलसाड दाहोद एक्सप्रेस ट्रेन को हरी झंडी दिखाकर प्रस्थान कराने की कृपा करें।
ત્યારે ટ્રેનના સ્વાગત માટે જુનાગઢ શહેર રેલવે સ્ટેશન પ્રસંગે જુનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમા, સંજયભાઈ કોરડિયા ધારાસભ્ય, જુનાગઢ શહેર ભાજપ પ્રમુખ તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ દંડક કલ્પેશભાઈ અંજવાણી તેમજ ગિરીશભાઈ કોટેચા તેમજ જે કે ચાવડા તેમજ ઓમભાઈ રાવલ, મુકેશભાઈ ગજેરા, શ્રેયસભાઈ ઠાકર, પ્રવીણભાઈ
આદરણીય પ્રધાનમંત્રી શ્રી લીલી ઝંડી આપશે. આપણે સૌ અહીંયાથી આગળ ગયા. આ ઐતિહાસિક ક્ષણે અરે અહીંયાથી આ વિકાસ કાર્યોનો પ્રારંભ થઈ રહ્યો છે. વેરાવળ અમદાવાદ વંદે ભારત ટ્રેન દ્વારા પવિત્ર સોમનાથ મંદિરે આવતા દર્શનાર્થીઓનો સમય
વાઘેલા તેમજ પલ્લવીબેન ઠાકર તેમજ સુભાષભાઈ રાદડિયા, મનીષાબેન વૈષ્ણાણી, યોગેશ્વરીબેન જાડેજા, જ્યોતિબેન વાડોલિયા, મુનાભાઈ ઓડેદરા, રમેશભાઈ બાવળિયા, વોર્ડ પ્રમુખ, મહામંત્રી, યુવા મોરચાના કાર્યકર્તાઓ તેમજ મહિલા મોરચાના બહેનો વગેરે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક ક્ષેત્રોને જોડશે, જેથી આર્થિક પ્રગતિના માર્ગ પણ બહોળા થશે. સ્ક્રીન્સ ઉપર આપણે જોઈ રહ્યા છીએ આ દ્રશ્યો, જ્યાં અમદાવાદ વેરાવળ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું પ્રસ્થાન થઈ આદરણીય પ્રધાનમંત્રી શ્રી લીલી ઝંડી બતાવીને અને સાથે જ વલસાડ દાહોદ એક્સપ્રેસ ટ્રેન પણ પ્રસ્થાન થઈ ચૂકી છે. ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય પ્રધાનમંત્રી શ્રી.
ये नया भारत है, विकसित भारत बनाएंगे, यही संकल्प है। मां भारती को समर्पित प्रत्येक संकल्प है। ये नया भारत है जो विश्व कल्याण के लिए शांति दूत भी है, तो मानवता के दुश्मनों के लिए यमदूत भी है। जिनकी रगों में दौड़ता है गर्व सिंदूर, आंखों में छलकता है राष्ट्रभक्ति का नूर, ऐसे समर्थ राष्ट्र पुरुष भारत के माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को आइए जोरदार तालियों के साथ आमंत्रित करते हैं अपने बहुमूल्य मार्गदर्शन के लिए। आओ।
પ્રવીણ આવ્યો. પ્રવીણ આવ્યો.
ઊંધું થશે તો પછી એ જે 2-3 વર્ષ પછી માંગણી કરી લેવાય. એટલે મેન્ટેનન્સની એક જ 24ની લાઈન હોય, બીજી હોય ને તો બે ત્રણ ગાડીઓ એક સાથે મેન્ટેનન્સ થતી રહે. ઘણું અઘરું છે એ ઘણું બધું રિનોવેશન કરવું પડે. બધું તોડી નવી લાઈનો કરી નાખી, ઘણું બધું.
હું નિરંજની પ્રિન્સી છું ને હું ઉપલેટાથી છું અને હું વેટનરી કોલેજમાં અભ્યાસ કરું છું. અને આ વંદે ભારત ટ્રેન વેરાવળથી સાબરમતી જે સ્ટાર્ટ કરી છે નરેન્દ્રભાઈ મોદીએ, એ ખૂબ જ સરસ છે અને તમે બધા ઝડપી આ ટ્રેનમાં મુસાફરી કરો અને ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે અમને. અને જમવાનું અને બધી ફેસિલિટી બહુ સારી પ્રોવાઈડ કરી છે અને ખૂબ જ સારું રહે છે. અને
બોલો ને. મારું નામ સોલંકી વિલાસ રાજેશભાઈ છે. મારું વતન ગીર સોમનાથ છે અને હું વેટનરી કોલેજ જુનાગઢમાં અભ્યાસ કરું છું. અને હું આજે પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્ર મોદીનો આભાર માનું છું કે જેણે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન સોમનાથથી અમદાવાદ સુધી માટેની આ શરૂ કરી છે. હું અને મારી કોલેજના બધા જ વિદ્યાર્થીઓ તેમજ અમારા શિક્ષકશ્રીઓ આ ટ્રેનનો આભાર માને છે અને હું ખૂબ ખુશ છું કે આ ટ્રેનમાં બહુ સારી વ્યવસ્થા છે. એ અહીંયા જે મુસાફરો છે તેના માટે જમવાનું, પાણીની વ્યવસ્થા તેમજ સારી રીતે તેની પ્રવાસ આ પૂર્ણ થાય એવો સગવડતા સારી રીતે કરેલી છે. તો બસ હું એમ કહું છું કે આ ટ્રેન અમારા માટે સારી છે, અમારો પ્રવાસ સફળતાપૂર્વક પૂરો થાય ને હું માનનીય પ્રધાનમંત્રી તેમજ સર્વેનું હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આજરોજ ખુશીનો ઉત્સવ છે. સોમનાથ દાદાના આશીર્વાદથી આજરોજ વંદે ભારત ટ્રેનનું જ્યારે જુનાગઢમાં આગમન થઈ રહ્યું છે, ત્યારે આ તકે હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ તેમજ જુનાગઢના સાંસદ માનનીય રાજેશભાઈના પ્રયત્નોથી જ્યારે આ ટ્રેન જુનાગઢ આવી છે, ત્યારે જુનાગઢ સોમનાથ એક યાત્રાધામનું હબ બનવા જઈ રહ્યું છે, તેમાં તેને વેગ મળશે અને ખૂબ સારી રીતે યાત્રાળુઓ ખૂબ ઘણા વર્ષોથી માંગ હતી કે આ Make in Made in India, Make in India અંતર્ગત જે ટ્રેન બનાવવામાં આવેલી છે, આ ટ્રેનનો લાભ અમારા વિસ્તારના લોકોને આપવામાં આવે. આ જ્યારે લાભ જુનાગઢની જનતાને, સોમનાથની જનતાને મળી રહ્યો છે, ત્યારે તેમને આવકારવા માટે, તેમનું સ્વાગત કરવા માટે અને તેમને વધાવવા માટે આજે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટીની સમસ્ત ટીમ, કાર્યકર્તાઓ અને જુનાગઢની જનતા જ્યારે ઉમટી પડી છે, ત્યારે સૌને અભિનંદન. આનો સર્વે લોકો લાભ લે અને આની મુસાફરીથી જે દેશનું વિકસિત ભારત બનવા તરફ પ્રયાણ કરી રહ્યું છે, 2047માં નરેન્દ્રભાઈની જે નેમ છે કે વિકસિત ભારત બનાવવું, તો આ નેમને સાકાર અને સમર્થ કરવા માટેનો આ પ્રયાસ છે. અસ્તુ, ભારત માતા કી જય.
ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના 24,000થી પણ વધારે કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ માટે ઓપરેશન સિંદૂર પછી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રથમ વખત ગુજરાત પ્રવાસે આવ્યા હોય ત્યારે સમગ્ર ગુજરાતમાં એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો અને સાથે સાથે સોમનાથ અને જુનાગઢમાં પણ એક અલગ ઉત્સાહ ઓપરેશન સિંદૂરના માધ્યમથી પણ છે અને વંદે ભારત ટ્રેન આજે શરૂઆત થઈ એટલે એનો પણ એક અલગ ઉત્સાહ આજે જુનાગઢ અને સોમનાથમાં જોવા મળી રહ્યો છે. દરેક વિસ્તારના લોકોની માગણી હોય છે કે અમારા વિસ્તારમાં કનેક્ટિવિટી વધે અને ખાસ કરીને દરેક લોકોની એવી માગણી હતી કે વંદે ભારત ટ્રેન સોમનાથથી સુરત અથવા અમદાવાદની શરૂઆત થાય અને આજે એની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે હું દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, આપણા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે એમના માધ્યમથી આ વંદે ભારત ટ્રેન જુનાગઢ સોમનાથના યાત્રિકો, પ્રવાસીઓને લાભ મળશે એટલા માટે એમનો ખૂબ ખૂબ આભાર.
આપે પણ આજે યાત્રા કરી વેરાવળથી જુનાગઢ, કેવો અનુભવ રહ્યો?
એક અદ્ભુત અનુભવ વંદે ભારતનો. હું.